VST mini tractor full જવાબદારી સાથે વેચવાનું છે અને આ ટ્રેક્ટરમાં તમને કન્ડિશન ટીપટોપ જોવા મળશે અને ટાયર સારા જોવા મળશે, કમ્પ્લીટ વર્ક કરે છે. તો માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે વગેરે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે VST ટ્રેક્ટરની મોડલની, તો 2018નું મોડલ છે અને tractor tiptop condition, company fitting અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં ટાયર સારા જોવા મળશે. કલર કંપની કલર સાથે જ જોવા મળશે તેવું કિશોરભાઈનું કહેવાનું છે. તો મિત્રો, વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે VST tractor. તો આ પ્રમાણે ટ્રેક્ટરની કન્ડિશન છે, એવરેજ પણ ખૂબ જ સારી છે. અને ટ્રેક્ટરની વાત કરીએ મિત્રો આપણે માલિકની, તો માલિકનું નામ કિશોર ભાઈ છે. કિશોરભાઈએ VST ટ્રેક્ટરની કિંમત 2,45,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો કિશોરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98257 25137. સ્ક્રીન ઉપર આપેલો જ છે. કિશોરભાઈનો મોબાઈલ નંબર છે. 2,45,000 રૂપિયા મિની ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો તાલુકો લોધિકા, તો ગામ ઢોલરા ગામ જોવા મળશે. નામ કિશોર ભાઈ. કિશોરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે આપણી ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ કિશોરભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે કિશોરભાઈનો કોન્ટેક કરી રૂબરૂ ટ્રેક્ટર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે કિશોરભાઈનો કોન્ટેક કરી લો. જય વછરાજ.